હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું શક્કરિયા નું શાક, કોરું મસ્ત. તો તે કેવી રીતે બનાવવાનું અને કેટલી સામગ્રી જોશે તે આપણે જોઈ લઈશું. શું શક્કરિયા નું શાક. શક્કરિયા નું શાક બનાવવા માટે મેં 250 શક્કરિયા લીધા છે, એટલે રતાળુ ગાજર એ લીધા છે ને એને મેં આવી રીતે કટ કરી લીધા છે, ગોળ ગોળ કાપી લીધા, છાલ કાઢી આવી રીતે આમ પતલી પતલી સ્લાઈસ કરી દેવાની. આ મેં 2 પાવરા એટલે 3 ચમચી તેલ લીધું છે મોટી. તેલને થોડુંક આપણે ગરમ થવા દઈશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે, એમાં નાખશું જીરું, ચપટી આપણે નાખશું હિંગ. હવે નાખી દઈશું આ ગાજર. ગેસને આપણે ધીમો કરી દઈશું. એને આપણે મિક્સ કરી લઈશું. ચપટી આપણે હળદર નાખી દઈશું, થોડુંક ધાણા જીરું પાવડર, સહેજ ગરમ મસાલો, 1 ચમચી લાલ મરચું, ટેસ્ટ મુજબ મીઠું નાખીશું. આને ચડતા વાર નહીં લાગે, તરત જ ચડી જશે. થોડોક પાણીના ચટકોર કરી ઉપર બધામાં કોટ થઈ જાય એવી રીતના હલાવી લેવાનું. આનું શાક કેળાનું શાક ખાતા હોય ને એવું જ લાગે. બસ થોડુંક પાણી આપણે નાખીશું. ગેસને ધીમો કરી દે અને ઢાંકણ ઢાંકી અને એને આપણે થવા દઈશું. આપણે ચેક કરી લઈશું.
જો પાણી બધું બળી ગયું છે આપણું ને શાક પણ ચડી ગયું. જો આ તરત જ ચડી જાય, વાર ન લાગે. વધારે હલાવીએ ને તો આના ટુકડા થઈ જાય. હાવ ચડી ગયું છે મસ્ત. તૈયાર છે આપણે શક્કરિયાનું શાક, રતાળુ ગાજરનું. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહે.